પાટણ જિલ્લાના સમી તાલુકાના સમી તાલુકાનું નાનકડું ઠાકોર સમાજનું ગામ ગાંજીનપુરા ખાતે આવેલ ઐતિહાસિક પૌરાણિક ઇતિહાસ ધરાવતું આસ્થાનું કેન્દ્ર ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં લોકો શ્રદ્ધા રાખે તે તેમની મનોકામના પૂર્ણ થાય છે. દરેક મહિનાની અમાવસના દિવસે અહીં મેળો હોય છે. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે. દર અમાવસના પવિત્ર દિવસે પ્રસાદ હોય છે. આજના પ્રસાદના દાતા નાદોદ રાજપૂત પરિવાર દ્વારા ગણેશભાઈ ચેલાભાઈ હસ્તે નવનિર્માણ આર્ટ્સ અને ડીએચએસઆઈ કોલેજ રાધનપુર તેમજ નવનિર્માણ પ્રાથમિક શાળા નવીન સંકુલ બાંધકામ માટે માનતા રાખે રાધનપુર ખાતે શ્રેષ્ઠ નવીન સંકુલનું નિર્માણ નિર્વિઘ્ન પૂર્ણ થવાની આજે જમણવાર આપેલ છે. અઠરાએ આલમની જનતા હજારોની સંખ્યામાં દર્શનાર્થ આવતી હોય છે, જેમને પ્રસાદનો લાભ લેવા માટે ભીમનાથ યુવક મંડળ દ્વારા આવકારવામાં આવે છે અને સંપૂર્ણ કામગીરી તેમજ જવાબદારી ભીમનાથ યુવક મંડળ નિભાવે છે. અને કોઈ પણ વ્યક્તિ સેવા કાર્ય માટે કોઈને કોઈનું કહેવું પડતું નથી. બધા જ પોતાની રીતે સ્વૈચ્છિક પોતાની જવાબદારી સ્વીકારી અને અમાવસ્યાના દિવસે સેવા કાર્ય કરે છે. નવીન ભોજનાલય તેમજ વિશ્રામગૃહ નિર્માણ લાભાર્થી દાતાએ સ્વીકાર્યું છે. ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કરોડોનું ખર્ચ નવીન ભોજનાલય અને વિશ્રામગૃહ બનાવવા માટે દાતાઓ પણ આવકારવામાં આવે છે. દાતાઓને કોન્ટેક્ટ કરવા માટે ભીમનેત્ર યુવાનક મંડળનો નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, nine seven two seven double five seven four nine zero. ઉપરના નંબર ઉપર સંપૂર્ણ માહિતી તેમજ દાતા તરીકે નામ નોંધાવી શકશો. અહીં અનેક પ્રકારની સેવાકૃતિ પ્રવૃત્તિ ચાલે છે.
સમી તાલુકાનું ગાજદીનપુરા ગામ બાસ્પાથી પાંચ કિલોમીટર દૂર આવેલું, જ્યાં આગળ ભીમનાથ મહાદેવનો વાસ છે સાક્ષાત. એવું કહેવાય કે અહીં યજ્ઞ, ભજન તેમજ ભોજન દર અમાવાસે ચાલુ હોય છે. આજનો ભોજનના દાતા ગણેશભાઈ ચેલાભાઈ કનીજ નાડોદા રાજપૂત સમાજમાંથી છે, જેમને બાર મહિના પહેલાં અમાવાસા નોંધાવી હતી. બાર મહિના પહેલાં એટલે કે કહેવાનો મતલબ લોકોની આસ્થાનું એક પ્રતીક બની ગયું છે. અત્યારે તમે અમાવાસા ભોજનના દાતા તરીકે તમે નોંધાવો છો તો તમારે બાર મહિના પછી તમારો નંબર આવે, એટલે તમે કલ્પના કરી શકો કે લોકોમાં કેટલી આસ્થા છે. અને તમે જોઈ શકો છો કે દરેક વર્ણ અઢારે આલમના લોકો અહીંયા દાદાનો પ્રસાદ મેળવે છે અને ગામના યુવાનો દ્વારા આ એક ભગીરથ કાર્ય શરૂ કરવામાં આવ્યું. અહીં કોઈ રસોઈયા નથી, ગામના દરેક યુવાનો અહીં સાથે મળી અને દરેક વસ્તુમાં સેવા કરે છે અને શેખ પૂર્ણ થાય ત્યાં સુધી ઠાકોર સમાજનું ગામ છે અને એ સમાજના લોકો, વ્યક્તિઓ, યુવાનો આ એક ભગીરથ કાર્યમાં જોડાયેલા છે. અને તન મન ધનથી ક્યારે કોઈને કહેવું નથી પડતું કે ભાઈ આ વસ્તુ પડી છે, આ રહ્યું લઈ લે. દરેક વ્યક્તિઓ પોતાની રીતે જ કાર્ય કરતા હોય છે. એમાં ખાસ કરીને ઠક્કર સમાજમાંથી ભરતભાઈ અને પોપટજી એમનું પણ ખાસ એવું યોગદાન છે, જે એમ કહેવાય દિવસ રાત માટે અહીં કણ કાર્ય કરતા હોય છે. અને એવું તમે કલ્પના કરી શકો કે આટલી બધી વસ્તી આવતી હોય, આટલી બધી જનતા આવતી હોય, લોકો આવતા હોય, તો એ કંઈ એક દિવસમાં સવારમાંથી કાર્ય શરૂ કરો તો પૂર્ણ થતું નથી. એ આગળના દિવસથી થતું હોય છે. રાત્રે ભજન પણ રાખવામાં આવે છે. તો તમે દરેક જનતાને જણાવવાનું કે એક વખત આ દાદાના દર્શન કરી તમે પણ પ્રસાદનો લાભ મેળવો. ધન્યવાદ.